એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
શાકભાજી તૈયાર થઈ જાય મારે.
આગેવાન, ઓ આગેવાન, એ બાજુ હાલે.
હા, લે હમણાં પાછળ આવો, પાછળ. કેમ ભૂલા પડ્યા?
ચમ અત્યારે આજ તમારા દાર આયા?
યાર, મેં કીધું શાકભાજી તૈયાર થઈ જાય શિયાળા. બીજું કહો,
બરોબર, આવો આ બાજુ આવો, આ બાજુ ગારો.
કેમ ભૂલા પડ્યા તમે એને અત્યારે?
થોડુંક કોમ પડ્યું હતું ને એટલે આપવું પડ્યું મારે.
એવું તો શું કામ પડ્યું અમારું?
એટલે કોમ તો કોઈ બીજું કોઈ આખા પાછું વાળું નહીં, કોઈ લોટ બોટ વાળું નહીં કે કોઈ દમન બબન વાળું નહીં.
હા, હોવા હોવા,
હારું કોમ એવું હોય ને કે મારે થોડીક સેવામાં લાભ લેવો યાર.
જેવો સેવા લાભ લેવો કહો મને.
હા, જો આઠમાં બરોબર તે આપણે મારી ઈચ્છા એવી હે કે હેલીફાર કોનુરો મારા વારવો.
હા, હોવા, એવું હોય એમ ને?
હા, કારણ કે વાહની કુવાસીઓ જમાડવી અને ગોમની કુવાસીઓ જમાડવી, કારણ કે ખર્ચા ભેગું ખર્ચો કરી જ નાખો યાર.
બહુ સારું કામ કરો હો જશુભાઈ. હા, મને ગમ્યું હોય તો શું, બહુ મને બહુ મસ્ત ગમ્યું, આવું મજા આવી.
હા, મજા આવી. કારણ કે જોન તો અહીંયા ખોટું ઠાલી જગ્યા આપણે જીવન જેવા નોમ આવી એની કરતા કે પોચ પછી વાપરવા કુવાસીમાં એ આપણે નેથી નહીં જવાનું.
શું આવું કામ સારું કરીશ ને તો તારી પાસે પાંચ માણસો હારા હારા ઊભા રહે આવું, બરાબર? બાકી ઝઘડા બાબતે તું કામ કરીશ ને તો મેં નહીં ઊભો રહું અને પાંચ માણસો નહીં ઊભા રહું તારી પાછળ.
વાત સાચી આગેવાન તમારી, લાખ રૂપિયા નહીં, પણ આપણે હવે આ ઝઘડા બાબત ને નહીં જે બધી મેટરો એ બધી મેટરો મેલી દીધી એટલે પુણ્યના કોમમાં લાગી ગયા.
હોવા,
એટલે મારે તમને પૂછવા આપવું હતું કે મારા આવી વસ્તુ કરું હા તો હું આગેવાનને કહું હું કી હું નહીં કહેતા, પણ તમે બે તરફથી જે મને ઉત્સાહ આલ્યો ને કે તમે તમારે હું રાજી રાજી ના રાજી ભગવાનના કરું છી, એટલે હવે આર્યું મારે કોમ કરવું હા વાહની તો વાહની, પણ ગોમની કુવાસીઓ જમાડવી જમાડવી ને જમાડવી,
મને તો ભાઈ તારું કામ ગમ્યું ગમ્યું ગમ્યું, બરાબર?
બરોબર? તો વાત વાપરો, તમે તમારે હું અત્યારે જઉં બસ તે બધું સામાન ને બામાન બસ તે બધો લેતા આવું અને તમે તમારે પછી હું હમણાં તમે કીધું હા બરોબર, આપણો ટાઈમ થાય એટલે ડાયરેક્ટ આપણા હનુમાન આયોજન રાખેલું હોય તો તમે તમારે તમે બધે બધા તમે પછી ઇથી આડે આપણા ભગત, એથી આડે આપણા જગુભા એમ થઈ, પછી ઇથી આડે રાવતાઈ, બરોબર?
હા, હોવા હોવા, હા હા હા, હોવા હોવા.
આ બધે બધા હે ને બધે બધાને કહેવા જવાનો હું
બધા ભાઈઓ કોઈ કોઈ છોકરો કોઈ ભાઈઓ ટાળવાના નહીં, બરાબર?
નહીં. હા,
આ ગામની કોઈ કુવાસીને ટાળવાની નહીં.
એની જવાબદારી તમે તમારે મારી, બરોબર? જેટલો ખર્ચો થાય તમે તમારે જેટલું પ્રોફિટ થાય તમે તમારે હું બેઠો.
તમે તાર પૈસા પાંચ પછી ઓછા પડે ને તો હું ચેડે બેઠો.
હા બસ ખાલી મારા આવો ઉત્સાહ જુઓ, મારા પૈસા કે કશું જોતું નહીં, તમે તમારે મારા જોડે બધી સગવડ હે, પણ તમે તમે ખાલી મને ઉત્સાહ આલો કે બે તરફથી તું કર, અરે કોમો અમે રાજી રાજી રાજી.
આવું સારું કામ કરીશ ને ભાઈ તો અમે ચોવીસ કલાક તારી હંગાત જ ઊભા હો.
હા હા, તો તમે તમારો વાત વાપરો, હવે હું જાઉં, તમને અમને ફોન કરું, બાકી પછી તમે ટાઈમ સર કનાઈ જજો, બરોબર?
એ ભલે હો.
એ એ
એ હા.
એમનો પોણી તો વીણું. છોકરો તો વેચતા નહીં મારા આપણે કોઈ થોડી ડાળેમાં આવે તો છોકરાને તો ખાવા થાય, આપણે તો ખાવા નહીં પણ છોકરા તો રાજી થાય. હા, ક્યાં આયલા ઉઠ્યો? એ આવો આવો, પાણી વેડું છું ભાઈ.
અત્યારે વહેલા વહેલા
વેડું તો પણ તમે ઉઠેવા નહીં પીતા.
સારું અમને એક વાત કરવી અગત્યની વાત સાંભળો, ડોલ મિલી આવો પેલા.
બોલો. હા, મિલાવી પડશે પાછી.
હા હા, આ મોણા બીજું કોઈ નહીં, કોમ કોમ ને કોમ કોમ સિવાય કોઈ બીજું દેખાતું જ નહીં.
હું હતું કહો.
એટલે અત્યારે વહેલા વહેલા ડારામાં પોણી ના રે, અત્યારે વરસાદ ચાલુ જ છે, તમને નહીં ખબર?
લે લે, વાત હાજી પડે તો બે મિસ કરવું પડે, તારે તો કોઈક ડાળેમાં આવે.
એટલે તમે ખાવાનું જ ખાલી વિચારો.
લે, હવે ખાવા તો આવી છે, તારે તો શું કરવા આવી તને?
ના, એ વાત સાચી, પણ વાત સાંભળો.
હા
હા, હું તમને એક અગત્યની વાત કહેવા આવ્યો હું, બરોબર?
બોલો.
જો આપણે આઠમનો કોનુરો વાર્યો, હા, તે તમે તમાર તમારી ફેમિલી સાથે જમવા આપણે તો આવતા રહેજો.
ના હોય. ઓહો, એટલે આ ધણી કોઈ ભિખારી સપટી હાલતો નહીં આવ્યો હોય, ચોથી દાડો ઉજ્યો આવડવાનો.
હા, વાત સાંભળો, એ ગુગુન ગુગુન ના કરજો, પણ મારું કહેવું એમ કે આપણે કોનુરો વાર્યો તે ખાવા આવતા રહેજો.
તે અમે તો આવશું જ ને ભાઈ, અમે ઓલા નહીં આવીએ.
હા, આ તો તમે કીધું, બીજું કોઈ ન હોય યાર.
હા, કશો વાંધો ને, અમે આખી ફેમિલી લઈને આવીશું.
હા, વાત સાંભળો, ઈકી હેડે આપણે હરીભાઈને કહી દેજો, કારણ કે ઘેર હતા નહીં,
હા હા, પણ તમે કહી દે આવું તું તમારે
ઘેર નતા. આ તો કદાચ હેતર બેતરમાં જ્યાં હોય એટલે હું જઈને આવ્યો ઓટો મારી, પણ નતા.
તો કોઈ નહીં, મને ભેગા થાય હું કહી દઉં ભાઈ.
હા, તારું કીધું ભૂલતા નહીં પા.
સારું, નક્કી.
કોનુરો આપણા આજ વારે હા, બરોબર? અને આપણા હનુમાન ભામો રાખેલું હા, જમણવાર ને બધી રીતનું. તમે તમાર ડોશી, તમે, છોકરો, આમ બધે બધા આવી જાજો.
આપણે તો ચિંતા કરજો, ખાવાનું તો આપણે પહેલો નંબર. હા હા હા, એ હાર એ હાર
એ તો મને ખબર હો. હા, ભૂલતા નહીં. એ આ આ સંદનભાઈ ક્યારે આવે? પણ સંદનભાઈ દેખાતા નહીં, શીખબર હેતરમાં જતા રહેલા લાગી. સંદનભાઈ
એ હારે.
આવો,
આવો હા
વાત વાપરો. હવે એક અગત્યની વાત કહેવા આવ્યો, બરોબર?
હા કહો.
જો આપણે કોનુરો વાર્યો તે હનુમાન ભામો રાખેલો તો તમારી આખી ફેમિલી એકન પધારજો, બરોબર?
હા હા હા, બધા બધા એ એ નહીં ભૂલા.
હો, હું કીધું ભૂલતા નહીં પા, કારણ કે બારસો મોનાનું રહોરું રાખેલું હો.
સારું સારું
તમ તમારા નેનાથી છોકરાથી મોડી તમારા ઉધી, બરોબર?
સારું. હો હો, એ હો,
ભૂલતા નહીં. આ કઈ હેડે પાહો હો, ઈથી હેડે આપણે સોમાલાલને કહી દેજો, કારણ કે ઘર બંધ હતું.
એ હો, હોય એ હો.
હો, એ હા. ઓ તારી એમ તો આવું કરો,
બોલો જશુભા, શું હતું?
આખી જિંદગી અમો અમો પૂરી થઈ જવાની યાર તમારી.
પણ ભાઈ આ તો મારો ધંધો, મારો ધંધો તો કરવો પડે ને.
વાત તમારી સાચી યાર, લાખ રૂપિયાની, પણ અમુક ટાઈમે પછી આ ઉંમર થાય એટલે બધું મેળવું પડે, પછી ના સારું લાગે યાર.
ઉંમર થાય પછી મેલો તો કોણ ખવડાવે?
એ વાત સાચી પાવ, તમારે તો બે જણાનું ખાલું પૂરું કરવું પડે પાવ.
શું કોમે આયા હતા બોલો?
એ બધું જવા દો. હવે હું એક અગત્યની વાત કહેવા આવ્યો હું.
હા હા,
જો આપણે શું કહેવાય, જો આપણે કોનુરો વાર્યો હા તે તમ તમાર તમે અને ડોશી બે જણા ખાવા આવતા રહેજો.
હા
અને બાપ
જશુભાઈ એક વાત કહું, ખોટું ના લાગે તો?
એકની બે વાત કે યાર મને ખોટું લગાડે નહીં લાગે.
અમે જમવા નહીં આવીએ બે જણા ડોશીને બે.
એટલે હું તમે ટસકા બીજા સોરે આવ્યો તો તમે નહીં આવો લે આપણા અવસરમાં.
તમને બોલતા નહીં આવડતું યાર,
હું દોઢું બોલ્યો એમ કેજો, ખાલી તમે ખાલી બોલો એટલું
ડાયરેક્ટ કે ખાવા આવી જજે એવું કીધું.
તો તમે ભાઈ શું કહેવાનું યાર?
આમંત્રણ આવતે શીખો, કઈ કહેવાય કે જમવા આવી જજો.
કેમ બરોબર, એટલે હારું તમને ખોટું લાગ્યું એમ ને?
હા,
હારું તો વાત અભરો, આપણે કોનુરો વારે હનુમાન ભામો રાખ્યું જમવાનું બરોબર, તમે અને ડોશી બે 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 અલગથી જમવા આવજો યાર.
પણ હું એક વાત કહું, આટલો મોટો કોનુડાનો અવસર હ અને તમે બોલતે શીખો, કો કોળિયા ફાળ બોલો.
હારું મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલે બરોબર?
બધા તો આવું કરીને નહીં હે,
ના ના યાર, આ તમારા જોડે જ ખાલી દોઢું બોલી ગયો, બીજું કોઈ નહીં.
ચમ કે કોઈ ખાવાય નહીં આવે તમારે તો.
ના એ વાત સાચી, કારણ કે બારસો મોણાનું રહોરું રાખેલું ખરું ને.
ચમ કે તમારે કોળિયા ફાળ બોલવા જો, બોલી પેલા તમારી સુધારો સ્વભાવ.
બરોબર, એ તો વાત અભર. હવે આરો બોલી રહી ને એમ તે એ બધી રીતની સુધરી જા, પણ વાત અભર, તમે બે જણા મોનવી ભૂલતા નહીં યાર.
અને પેલા એક વાત સાંભળો મારી, આપણા વાહની કુવાસી એકે બાકી રહેવી ના જોવો.
હા બરોબર, વાત અભરો, આપણા વાની તો વાની ગોમની એક કુવાસી બાકી રાખવાની હા નહીં, આપણે બધે બધાને બોલાવી દેવાના બે તરફથી.
હેડે જાતે કોઈ હોય ને તોય જમાડી દેવાનું.
હા તમારે કીધું તો ખરા, એમ તે વાત શું કરી મુએ, આપણો વાતો વા ગોમમાં ઉઠતી જેટલી કુવાસી હોય ને બધે બધાને જમાડવાની, કારણ કે ખર્ચા ભેગું ખર્ચો.
આપણે બાકી રહી જવાનું તો ચાલશે, પણ કુવાસી બાકી ના રહેવી જો.
હા પણ વાત અભરો, તમે તમારે કુવાસી એકે બાકી રહ્યા નહીં, પણ તમે તમારે તમે અને ડોશી આવવાનું ભૂલતા નહીં.
હા,
અને હું કીધું બરોબર, જો બસ તને કહીને આવ્યો, તમે બાકી હતા, હવે ડાયરેક્ટ પછી ડાયરેક્ટ બે ત્રણ જણા આવી પછી કઈ ડાયરેક્ટ હેડી ને કરું ઘેર, કારણ કે
આ બધા પાસે કહેજો આપણા ભયન, કોઈ ટાળતા નહીં.
બ બ તને કહેવાનું હા બરોબર,
ચમ કે કોઈ મન દુઃખ લાગુ ના જો.
તમ તમારે કોઈને મન દુઃખ લાગશે નહીં, પણ એ તો જમશે ને બરોબર, કારણ કે પછી મારે જો વ્યવહાર હોય ને કરે જ કહેવાનું, પછી સત્ય કહેવાનું નહીં, કારણ કે પછી કદી હરી ભાજીને કોમો ના આવતા હોય ઇવન મોનસૂન કેનું કહેવાનું લે મારે, એ બધું જવા દો. પણ હું તમને કીધું આવજો ફાઇનલ.
હા, આવી જાઓ બે જણા ભાઈ.
હો શું કીધું? હો
આ પણ બધાને કહેજો મારી આટલી વાત વાપરજો, કોનમાં રાખજો.
એ તો તમારે હવે કેવું ના પડે યાર. હો એ એ એ અરે પા ક્યારે નહીં હોય રઘુભા,
સારું તો હું આવી જાય હો.
હમણાં હમણાં
શું કરો હવે એમને આ બધું કાન ખોતર?
લે ભલા મણા હોય તરો દીધી તે વાળી મને જોયું નતું જાતું, તે વાળી મૂકો લાજે ખોદી જાય દે.
હા તમને તો પા ચપવારો છો, આ પા જાણે તાને જોતો તાન ચોવીસ કલાક ખાન ખોતર ને ખાન ખોતર કરે જતા હોય આખા પાછું.
મને બેહું ગમતું નહીં, બીજું કોઈ નહીં,
ના ના ખરેખર પણ આટલી ઉંમરે આર્યું હારું યાર, કારણ કે જો બે રહ્યો ને તો પછી આ કે આરસ થઈ જાય મોણા.
આળસ થઈ જાય.
હારું હારું એ બધું જવા દો.
બોલો બોલો, હું કામથી આયા હતા?
હું કહું એક અગત્યની વાત કહેવા આવ્યો તો જો
હા, કીધા જેવી હોય તો કોણ, ના કીધા જેવી તો ના કહેતા.
જગુભા વાત કીધા જેવી જ છે, કોઈ અમાર ડકલબંધી નહીં પાય જો તમને કહું.
એવું?
હા જો કોનુરો આપણે વાર્યો બરોબર આઠમનો, તે તમે તમારે બધી રીતનું આયોજન રાખેલું હા, જમવાનું અને બધી રીતનું ખાવાનું બધું બરોબર.
હા તો કઈ દો તાર. હા હા હા
તો તમે ડોસી અને પેલો સુરો ત્રણ જણા આવી જાજો બરોબર.
ભલા મોણા હું નહીં આવું.
કેમ?
ભલા મોણા આપણા ગામની કુવાસીઓ ખાતી હોય તાર ઘડી અમાર ના આવાય યાર.
હા વાત સાચી જગુભા, પણ મારા આમંત્રણ યાર મેં બધાને આલ્યો. આપણો વાતો ભાઈ, આપણું આખે આખું ગામની જેટલી કુવાસી હોય ને બસ તે બધાને જમવાનું આમંત્રણ મેં આલ્યું યાર.
જો ટેકો કરાવવા ખાવા નહીં આવું.
હા
કેમ કે આ યાર કુવાસીનો તહેવાર આપણો હોય તો ચાલે.
ના યાર,
એક સમય તમારા છોકરા લગ્નનું કીધું હોત ને તો આખો દાડો એક એ નહીં રોજ તમે તમારે ટોપું કરાવવા આવી.
હા વાત તમારી સાચી હે, પણ જો તમે તમાર જો પરસાદી લેજો, તમે તમારે ખાવું ના હોય કોઈ નહીં, પણ ખાલી સપટી પરસાદી લેજો, નીકળ હાજરી આલજો યાર.
હા હા પૈસાથી લેવા તો આબુ, પણ આ તો મોટો ભગવાનનો તહેવાર હો.
હા મારું કેવું ભગવાનના કોમમાં પછી ઢીલ રખાય નહીં.
ના ના તમે તાર પૈસાની જરૂર હોય તો મને કહેજો, હું ટેકો કરે.
જો ના ના પૈસાનું તો બધી રીતનું મારા જોડે સગવડ. હા તમે તમારે તમારે મારું કેવું કે જમવું ના હોય તો કોઈ નહીં, પણ પેલા છોકરાને અને ડોશીને કહેજો તો એકાને આવે તો બીજું કોઈ નહીં, ટેકો કરે તો સારું રહે યાર, કારણ કે પછી વસ્તી એટલી બધી નહીં સમજ્યા?
ક્યાંથી તો નહીં આવી પણ છોકરાને કઈ ના, આ યાર આપણા કુવાસીનો તહેવાર
હા ચાલ વાત તમારી સાચી, પણ યાર એ બધા હોય ને તો સારું લાગે, કારણ કે પછી ઈથી હેડે એમ ના ઘેરથી ઈથી હેડે આપણે ભગત ને તમારે પછી બધા હોય ને તો પછી પેલું ચાચામાં ફટફટ યાર વાત સમજ્યા?
એ વાત ટેકો થાય.
હા મારું કેવું એમ સમજ્યો, તમે તમારે ભૂલતા નહીં, આના ટાઈમ સર આવી જાજો બરોબર.
હા તો બરોબર મુકાય એ તો. ન
આપણે હનુમાન પામો રાખેલું હ.
ન હોજે મારી ઈચ્છા કે કેવડો લાવું.
હા ખરેખર આવું વિચારીને બેઠા હતા એમ ને?
હા હું વિચારી તું એમને આબાન કરતો હતો, પણ મોરે કીધું લા આ તો વળી નવડો તે વળી સાફ કરી દઉં.
બરોબર, તે કેવડાનું આયોજન તમે રાખ્યું એમ ને?
હા પણ એ બધી વાત જવા દો, બધા ભાઈઓને કીધું હોય ને.
હા તો હા બધા ભૈયાને કીધું હે ખાલી કરવા ટોયલીને છોડીને સમજ્યા? કારણ કે એના અંગે જે દુશ્મની હે ને એની દુશ્મની તો હવે કદી હાથ તારા ભાઈ ભેગા પડો ને તો રાગ થાય નહીં. એટલે જગુપાને કહેવું નહીં, જાના થાય તાના થઈ પડે, કારણ કે પછી જગુપાને કહેવા જઈ તો જગુભાઈ એમ કહે કે કરવા નહીં આવતા તો અમે નહીં આવતા, એટલે મારા અવસરની પથારી ફેરવવી નહીં, જાના થાય તાના થઈ પડે. વાત વાપરો જગુભા, બસ ત્યાં કીધું કોઈને બાકી રાખ્યું નહીં.
હા હા તો તો વળી આવતી હારું. વાત સાંભળો, એક એક કુવાસી બાચી ના આવી દો.
હા કુવાસી વાની તો વાની ગોમની કુવાસી બાકી રાખવાની નહીં.
આ કોમ મને ગમ્યું.
વાત સાચી જગુભા, કારણ કે આપણે કોઈને બાકી રાખવાના નહીં સમજ્યા?
ના ના ભલા મને પૂનમાં ઢીલ નહીં મેળવાની.
હાપુજી ઢીલ મેળવી નહીં, કારણ કે હવે હું જાઉં અને ફટાફટ પેલા રસોઈયા વાળા બધે બધાને હું બોલાવી દઉં બરોબર.
હા તમે હેડતા તો મૂન માં ડોસી બે આવીએ ટેકો કરાવવા.
હા તમ તમારે તમે ફટાફટ આવો જેટલું બનાવે એમ, કારણ કે પછી એક વસ્તી હા ને સમજ્યા?
ના ના તમારે ચેરે ચેરે જ આવીએ, તમે હેડતા તો.
ભૂલતા નહીં પાછા.
એટલે ભલા મને ના કેવું પડે.
હા તો હું હેડું હો.
એ હા એ તમે જો અમે ચેરે ચેરે આવીએ હો.
એ હા.
ઓ તારી એટલે જસબા હવારે એમ કહેતા કે મેં કોનુડો આઠમ વાળી છે, તો હજુ તો કોઈ દેખાતું તો છે નહીં. પેલા ખોટું જ નહીં બોલ્યા લે, અરે સોડીઓ બોલ્યો કોઈ દેખાતું નહીં ને બધું.
અરે રાતે હું બોલી રહ્યા,
હા એમ તારે તો એમ કહેતા કે લે જસુભાઈ હવારે એમ કીધું તું કે હું કોનુડો વાળ્યો,
પણ છોડીએ પેલા કે રમે હિન આપણા મંદિરે.
તો વાત ઈ રમશે તો હવે તો કોઈ હજુ વાહના તો કોઈ દેખાતા જ નહીં તને.
હા, પણ હવે આવતા હોય છે બધું.
ના ના એ તો કે હવારે વહેલા આવી જ જજો તમે તાર.
મને કીધું તું એટલે જ હું વહેલા આવ્યો.
એવું છે?
આ છોકરાને લેતા હોય કોઈ હેડજો, હેરાન કરશે ઘેર.
લેલો તો આપણે જેમ બે આવે એટલે ઘણા આવશે ભાઈ. હેલો.
હવે હેડો આવશે.
હમ ચેન તો ચડી ગઈ કમ્પ્લેટ, પણ હવે થોડુંક ઓઇલ નાખીને એટલે કમ્પ્લેટ રાઉસ થઈ જાય. હા જગુબા, ચો હેડ્યા બારોબાર?
હા, હનુમાન મંદિરમાં જતો છો
ચમ એટલે હનુમાનભાઈ મંદિરે હું રાખ્યું એવું તો?
તમ તમને કોઈ ખબર જ નહીં?
ના રે, અમને શું ખબર હોય?
અલ્યા ભલા માણસ, જસુભા કોનુડો વાળી એટલે તમારે આબાર નહીં કોઈ?
જસુભા કોનુડો વાળી એમ ને?
હા તો
ઓહ તારી, જસુભા તો મને નહીં કહેવરાવી. ચમ કયા અમાર બેને તો વિરોધ ચાલે ને એટલે એ તો હા કહેવત નહીં આવે. પણ હવે શું કરું હું એ? હવે જગુભાન તો કોક કરીને મારે મનાવવા પડશે ને. આ ભગવાનનો તહેવાર છે એટલે બગાડવું નહીં. ના હોય તો બોધી મુઠ્ઠી લાખની રાખવા દે. જગુભા હું કહું, તમે ના હોત હેડતા છો, હું આવું ચેડે.
હા હા, જસુભાઈ કેવરાયું ને?
ઓ હવે કેવરાયું. હા
હા, પણ ના કેવરાયું કેજો કે જસુભાઈ ઠપકો આલું ભલા મને.
ના ના કેવરાયું તું. હા એ હા કેવરાયું.
કેવરાયું ને? હા તો જલ્દી આવજો બા.
હા પણ તમે જો ફટાફટ, તમ કે યાર તમારે થોડું કોમ હશે ને, તમે ટેકો કરાવો ને હાલ.
હા, ટેકો કરાવવા જવું એટલે જ વહેલો હેડ્યો. તમે આવો એટલે તમે ટેકો કરાવો ભલા મને.
હું આવું જ છું, આ થોડી સાયકલ હમી કરતો હતો એટલે.
હા તો આબાનું ભૂલતા નહીં, હું જઉં.
હા હારું, હું આવું. હો એ હારું.
એ હા.
જગુપાન તો ફોલાઈને હેડાડે આઈ. ચમ કે જસુ તો મને નહીં કહેવા આવ્યો, પણ મારા આ જગુભા જોડે જૂઠું બોલવું પડ્યું. ચમ કે ભગવાનનો તહેવાર બગડતો હતો ને એટલે.
જીજે ચોબીની બધે ચર્ચા રે વાલા.